અરે કોઈ છે ખાવા બનાવે એવું? મને ભૂખ લાગી.
ઘરે તો તમારા સસુરજી બેઠા છે, સસુરજી.
સસુરજી બેઠા છે તો ખાવા કોણ બનાવે?
ખાવા તો હાથે તારે જ બનાવવાનું છે.
મન તો નહીં આવડતું એવું બન્યું પાછું.
ના ના, તમારે જ બનાવવું પડશે, તો બીજું કોણ બનાવશે? અને હું શું કહું?
હા.
પાછો આમ ડોહા હોમે વધારે પેલું મત કરજે, નકર ડોહો તને ને મને બે જ મારશે ને કાઢી મેલશે, ઘર મેલશે હોય.
એમ? તો મને તો ખાવા બાવા રોટલા બોટલા નહીં આવડતું.
રોટલા તો કરવા પડશે, તો શીખવું પડશે થોડું થોડું મૂકી.
કોઈ આવડતું નહીં પાછું રોટલા બીજા.
તું ટેન્શન મત લે, હું બેઠો બેઠો કરી નાખ્યો. તારે તો ખાલી એમ કહેવાનું કે મેં બનાવ્યું છે.
હા, તો બરોબર.
હા, અરે હું તને શીખડી ગયું છે હમણાં.
મન નહીં આવડતું પાછું. હા, આ પેલો કોણ બેઠું?
તારે મૂકું એમ કરવાનું.
પેલો કોણ બેઠું ડોહો?
તમારે સસુરજી તો સસુરજી જઈને પગે લાગો પર.
એમ તો મારે મન તો બીક આવે છે.
ના, ને મારે તો પગે લાગો, હેડો.
ના, પેલા તમે જો ને, હું આટલે છું.
તમે હેડો, એ તો મને મારથી મને ના હેડો.
આ કોણ છે?
આ મારે બૈરો લઈને આવ્યો, બૈરો.
ક્યાંથી?
ત્યાંથી શું, આપણે તો લઈને આયા આપડી.
ક્યાંથી લઈને આવ્યો છે?
અરે એ તો લઈને આયા, ગોમનું નામ પાતે આલી હું.
ના ના, તું કે ના કે મને તો ખાવા નહીં ફોફા છે.
ના ના, એ તો હું તમને પછી કહું. હું તો એને ઘરમાં લઈને જો, એને ઘરમાં આવડો.
પણ ક્યાંથી લઈને આવ્યો છે તું?
લઈને તો હું લઈને આવ્યો છું.
ને ઘરના ને બહાર ના રેવા, ને ઘરના ને બહાર ના ને રેવા છે મારે તો કોઈ.
કયા ગામથી લઈને આવ્યો? ગામનું નામ કે ના કે મને મરાવી પડો તો.
એ તો હું પતે આલું તમને.
તેમાં ઓમ તા ધોણે ને એમ કરે છે.
તોડતી નથી, આ તો એમ હેડે ફેન્સી છે ને થોડી એટલે.
ઉભા રહો તમે, હમણાં હમણાં આવો તમે ફેન્સી કાઢો બરા.
તું ગોડી હોય બેસ.
હું તો આ બેઠે હવે મન તો થોડુંક પાણી પાવ પેલું. ભૂખ લાગી.
પાણી પીવું પડશે તમારે.
હા, પાણી તો પીવું જ પડે ને.
એટલે તારા માટે જીવ જાન બધું આદર છે, થોડું પાણી માગે ખાલી આ તો.
એમ તો પાણી આલો ને પછી રોટલા બનાવી નાખો.
લ્યો, રોટલા મારે જ બનાવવા પડશે.
તો મન તો નહીં આવડતા.
પાછો કે દે હોય તને મારી શોખન તને નથી આવડતા?
હા, ના, મન નહીં આવડતા.
કાઠું કર્યું છે. હેડ હું બનાવવું છે તો તારે
હા, ફટાફટ બનાવી નાખો, મને ભૂખ લાગી છે.
એમ બનાવ બનાવું તને.
હા, હાલો, આ બાટલી મેલ દો.
તારે ધોવો પડશે ના તો કાઠું છે, બૈરું લાવી તો કાઠું કર્યું છે. ખાવાનું કરવાનું કાઠું રહી છે મારે. તારે માથા ભારી બૈરું મળ્યું મને તો મને. હા, લાગતા જ પડતા તો કોઈ દાડો કરી નથી આવું કોમ ને.
લોથી આ બે બાકી રહ્યા દેગડામ તપેલા.
કોણ મારે ધોવાના?
તો અત્યારે મારે ધોવાના?
તો કોણ ધોશે?
મન તો નહીં આવડતું.
આવું કોણ કહે?
એ તમારે બધું ધોવાનું, મન ક્યાં આવડે?
તો તને તારા હારું લાવી છે હોય, તને તારા હારું લાવી છે.
પરિવાર લુગડા પડ્યા ધોવાના બાકી. મન તો કોઈ નહીં આવડતું, મેં એ કોમ કર્યું નહીં કોઈ દાડો.
એ તો નથી કર્યું હોય તો.
કરવું પડશે તો હારું છે તમારે.
હું તો જઈને ઘડીક આ ઊંઘું છું ને પછી લુગડા લઈને આવો એટલે ધોઈ નાખો.
આ ધોવો હોય તમે.
મન નહીં આવડતું.
હા, એટલી પ્રેમથી મત બોલ ને. લા, હું ધોવો પડે તું જા.
હા, તો ધોઈ નાખ, ધોઈ નાખો, ધોઈ નાખો.
તું કાળા કાળા હાથ ના તો કાઠું છે મારે. આ બૈરું તો મને કામ કરીને મારશે, આપણો થકવાડી નાખશે. આ થોડું કાહવું પડશે આરી લાગે એવું. કાવ નહીં રહી ગયું. આ બૈરે તો મારે તો કાઠું કર્યું, ગામમાં સાવો સાવો કરી નાખ્યો ને કોમ કરાઈ કરાઈ ગયો. હવે બૈરું નથી લાવવાનું. આ તો ચમચમ પડ્યા છે તો ભાળો. ચશ્મા કાઢતો નહીં, ચશ્મા પહેરીને ઊંઘે છે.
હમ.
તમે તો વંજે છો.
હવે કંટાળી ગયો તો.
તો કોમ જોડે કર્યું હોય એમાં કોમ તો મેં કર્યું છે બધું, તમે તો થાકી ગયા છો.
મને તો એક ઊંઘ આવે છે, લુગડા ધોવાના બાકી પડ્યા છે.
તો ધોઈ આવો, ઊંઘે તો કેમ હોય?
મને નહીં આવડતું.
બાપાને કોઈ જોની બીજે નહીં આયા હોય.
આ ઓલા હારલો પડ્યો હે, એ ધોઈને આવો.
ચિયો?
આ ઓલો પડ્યો ઈ.
એ મારે ધોવો પડશે, હું ના ધોવું, ઈ તો તારે ધોવાનું.
હા, હવે કોઈ તમારે ધોવો પડે, મને તો કોઈ આવડતું છે ઘરે કોઈ કોમે કર્યું નહીં મેં તો.
એ તો તારે ધોવો પડશે, પણ મારે ના ધોવરાય.
પણ મેં ઘરે કોમ જ નહીં કર્યું.
તો બારે ડોહો પાસે જ મારશે મને.
તો શું કરવા લાયા તમે? આમ તો મોટી મોટી વાતો કરે, હું દુખી ના કરું, હું આમ ના કરું, અંદર કોમ ના કરું.
તમને અરે તો ટેન્શન નથી, હેડ હું દુખી નહીં કરું તને, હું ધોઈને આવું.
હા, તો હારલો ધોઈને આવો તો મારે હમણાં નાવાનો હે પાછો.
નવી નવી ઊંઘી મારા કરતો લાગે. એ તો બરાસે નથી, કોઈ દાડો મેં ઓર્યો નથી ને કેવી હશે મારે બરાસ. આ બાયડી લાવી તરનો તો બધું કોઈ રાજી નહીં ઘરે. હાબુનો કટકો પડ્યો ને.
આ એક બાકી આ હારલો.
તો કેટલા કાઢી કાઢી હેડી આવી કોઈ બદલા બદલા કરે.
હજી નાવાનો, હજી બે ત્રણ બીજા પડ્યા, એ પછી હવાર ધોવું.
આ બૈરા તો ભારી કરી, ગામમાં કોઈ પાશે તો મને બોલશે કે તને તો બૈરા લુગડું ધોવડાવે.
આ શું કરવાના?
આ તો આ લુગડો ધોવો છું.
આ બાયડીને લુગડા ધોવરાવેલા. બાને તો કોદાળી લોટો ભરીને તો કોદાળી જીધોય નથી.
બાને તો નથી આલે, પણ આ બાયરાનું કામ કરવું પડે. હવે શું કરે?
તો હમણાં હું બાને કહું કે આ બાયડીને લુગડા ધોવાય રહ્યો તો બા તમને લોટો ભરીને કોદાળી આલ્યો નથી. આ બૈરા લાયા છે.
બાય, તમે ત્યાંના બોલો, બાય આયરા લાગે કને.
એ આવો.
શું કરે છે?
કોઈ ને બા, લુગડો ધોવું છું.
હા, જબરા દાડા આયા છે, કોઈ દાડો લોટો ભરીને આવ્યો નથી.
બા, તમારે ધોવું હોય તો લાવો, હું ધોઈ આલું.
હવે તો બધી લાઈટ થાય છે જેમ.
શું કરે બા, બૈરું એવું મળ્યું બા, કાઠું રહે, રબડું તો કોઈ રહેતું નથી.
એ તો અમારું કેવું માન્યું નથી એટલે.
હા, એટલે લુગડો ધોળા દાડા આયા.
અમન તો કોઈ દાડો લોટો ભરીને આવ્યો નથી.
કોદાળી ભરીને આલ્યો નહીં, હું ભરીને આલ્યા બધા લોટા.
ઓય.
તો હવે મારી ભૂલ થઈ ગઈ એટલે આ તો હું નથી ધોતો.
ના ના, બાને
હવે કેવા આમ બાયડીને, આમ બાયડીના દોણે બાયડી આ પોતાને તો આમ રોટલા ખવરીને મોટા કર્યા હોય એમ છે ને.
એવું નથી, પણ આ તો હવે બાયડી લાવી છે તો હવે દુખી ના કરે ને બા, આમ રાખવું પડે થોડા દાડા હાથ ઉપર એટલે રે.
હા, ના ના, હારો હારો હાસો હાસો. અમન તો દુખી કે કર્યા છે, લોટો ભરીને આલ્યો નથી. બૈરાના તો હાડલા ને કબજા ને ઘાઘરા ને બધું ધોવો છો.
બા, કોઈ કહેતો મને એટલે ધોવો તો પડે, હવે બૈરું લાવી છે એટલે.
ગામમાં તો મારી આખી ઇજ્જત છે, મોઢો તો આમ જો તો ગામમાં તો આમ છે મોઢું આમ ઢોકીને હેડવું પડે.
હવે તમે ભૂલ થઈ ગઈ, થઈ ગઈ.
હા, બૈરાના તો આમ કેવા આમ અમારો તો કોઈ દાડો લોટો ભરીને આલ્યો નથી. ગતું મોનતા નથી, ગતું મોનતા નથી, ગતું અમારું તો બધું મોનતા નથી
નો લાય, નો લાય.
બૈરાના.